ડાકોરની પદયાત્રામાં આજે ડીજેના સુરતાલ ભજનોની રમઝટ સાથે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો કૃષ્ણ ભક્તિમાં થયા લીન. ફાગણિ પુનમ આવતા ડાકોર પદયાત્રાની શરૂઆત થતી હોય છે, જેમાં અમદાવાદ સહિત બહાર ગામના મળીને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો મહુધાથી ડાકોર રોડ ઉપર લોક મહેરામણ ઉમટતું હોય છે. આ વર્ષે પણ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ડાકોર યાત્રામાં જોડાયા, જેના કારણે મહુધાથી ડાકોર રૂટ ઉપર ડાકોરનાથના નામથી ગુંજી ઉઠ્યા હતા. સાથે ડાકોર યાત્રા રોડ પર ભક્તોને હાલાકી ન પડે માટે ખાનગી સંસ્થાઓ, કોર્પોરેશન અને જિલ્લા તંત્ર દ્વારા મેડિકલ કેમ્પ યોજાયા હતા. વિવિધ પાણી, શરબત, નાસ્તા અને આરામ માટેના તંબુ પણ લગાવવામાં આવ્યા હતા, જેમ ભક્તોએ લોકોની સેવાનો લાભ લીધો હતો. બીજી તરફ મોટી સંખ્યામાં ડાકોર યાત્રામાં ભાવિ ભક્તો ઉમટ્યા હોવાના કારણે મહુધાથી ડાકોર રોડ ઉપર વિવિધ ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વૃદ્ધાશ્રમ, રિસોર્ટ અને મંદિરો પણ તો ક્યાંક જાહેર માર્ગ ઉપર ભંડારા કરવામાં આવી રહ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં ભરી ભક્તોએ ભંડારામાં પ્રસાદીનો લાહવો લીધો. જ્યાં મહુધાથી ડાકોર જવાના રસ્તા ઉપર નિસ્વાર્થ ભાવે ભંડારા આયોજન કરવામાં આવી રહ્યા છે.
ડાકોર પદયાત્રીઓ અત્યારે જઈ રહ્યા છે, ત્યારે આપ તરફથી જે છાસનું વિતરણ કરવામાં આવ્યું છે, આ બાબતે આપ શું કહેશો?
અહીંયા આ વર્ષે જે છાશ વિતરણ કેન્દ્ર ખોલવામાં આવ્યું છે એ દરમિયાન ભરવાડ સમાજના યુવાનોએ આ વર્ષે જે શરૂઆત કરી છે તે જોરદાર છે અને પદયાત્રીઓને જે છાશ વિતરણમાં બધા છોકરાઓ સારી રીતે મદદ કરી રહ્યા છે અને આપણે રાકેશભાઈ પટેલ એમનો પણ સારો એવો ફાળો છે અને આવતા વર્ષે પણ અમે આ જ જગ્યાએ અહીં જ આવો કેન્દ્ર ખોલીશું અને ભરવાડ સમાજની એકતા બતાવીશું. જય ઠાકોર.